વાત કરીએ હવે ડાકોરની, તો ડાકોરમાં ફાગણી પૂનમનો અનેરો ઉત્સવ ઉજવવામાં આવ્યો અને અત્યારે હાલમાં પણ ઉજવવામાં આવી રહ્યો છે. ડાકોર મંદિર રંગબેરંગી લાઇટોથી દીપી ઉઠ્યું છે. મંદિરનો અદ્ભુત શણગાર જોવા મળ્યો. પચાસથી વધારે જે સાર્ફી લાઇટ્સ છે અને બસો જેટલી પાલ લાઇટ છે તે પણ લગાવવામાં આવી હતી. તો ડાકોરના દ્રશ્યો અમે આપને અગાઉ પણ બતાવ્યા હતા. જે આકાશી દ્રશ્યો છે, ડ્રોન શોટ છે, તે અત્યારે અમે આપને બતાવી રહ્યા છે. ખૂબ જ સુંદર ભવ્ય રીતે લાઇટિંગથી આ મંદિરને શણગારવામાં આવ્યું છે અને હજારો નહીં પરંતુ લાખોની સંખ્યામાં જ્યારે ફાગણી પૂનમનો ઉત્સવ અત્યારે હાલમાં ચાલી રહ્યો છે, એક તરફ રંગોત્સવ ચાલી રહ્યો છે, હોળી ધૂળેટીનો પાવન પર્વ છે અને તેમાં પણ જ્યારે શનિ રવિની રજા આવતી હોય ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને ડાકોરના ઠાકોરના તેઓએ પણ આજે દર્શન છે તે કર્યા હતા. અને આપ મંદિર આપ જોઈ શકો છો, મંદિર પરિસર છે તે સમગ્ર લાઇટોથી શણગારવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર જે આ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. તો હર હંમેશ દર વર્ષે ખૂબ જ ભવ્યાતિ ભવ્ય જે શણગાર છે તે ડાકોરના ઠાકોરને પણ કરાય છે.